નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીએ નાંદોદ તાલુકાના વાઘોડિયા ગામેથી આશરે એકવીસ જેટલી બહેનોનું ટોળું આવ્યું હતું. તેમના હાથમાં કલેક્ટર નર્મદાને ઉદ્દેશીને એક આવેદનપત્ર હતું. તેમાં લખ્યું હતું કે ફેબ્રુઆરી મહિનાથી વાઘોડિયા ગામની એકવીસ બહેનોના મંજૂર થયેલા શૌચાલયોનું અડધા ઉપરાંતનું કામ થઈ ગયું હોવા છતાં તેમના આજ દિન સુધી કોઈ સરકારી નાણાકીય સખા- સહાય ચૂકવવામાં આવી નથી. ગ્રામ પંચાયતના તલાટી દ્વારા તેમને જે સૂચના આપવામાં આવી એ મુજબ તેઓ કામ કરાવતા ગયા અને તલાટી ફોટા પાડીને લઈ ગયા, પણ તેમને સરકાર તરફથી યોજના મુજબ કોઈપણ જાતની આર્થિક સહાય મળ- મળી નથી. સાથે સાથે જ્યારે સખી મંડળની આ મહિલાઓ તલાટી ઉપર ગંભીર આક્ષેપો કરતા લખે છે કે તેઓ ગ્રામ પંચાયત તલાટીને રજૂઆત કરે છે તો તેમના દ્વારા તેમની પાસે પ્રતિ શૌચાલય રૂપિયા ત્રણ હજારની માંગણી કરવામાં આવે છે. એક તરફ સરકાર નર્મદા જિલ્લાને ખુલ્લામાં શૌચમુક્ત જિલ્લો જાહેર કરીને વાહવાહી મેળવી ચૂકી છે, ત્યારે બીજી તરફ આ ગામના સખી મંડળની મહિલાઓ ગ્રામ પંચાયત તલાટી ઉપર શૌચાલય મંજૂર કરવાના બદલામાં રૂપિયા ત્રણ હજારની માંગણી કરતા હોવાનો લેખિત આક્ષેપ કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. તો આ બહેનોના કરેલા આક્ષેપોમાં થોડું પણ તથ્ય હોય તો આ મામલો કામના બદલામાં સરકારી કર્મચારી દ્વારા લાંચ માગવાની શ્રેણીમાં આવતું આ કૃત્ય છે. તો શું આ મામલે જવાબદાર ગ્રામ તલાટી સામે તાલુકા વિકાસ અધિકારી અને લાંચ રૂશ્વત વિરોધી શાખા આ મામલે કોઈ કાર્યવાહી કરશે કે કેમ એ જોવું રહ્યું.